આ તમે હાથમાં શું લઈ જાઓ છો?
ચોકલેટ બધે છોકરાને વેચવા કે આ સાપે જવાનું છે ને પહેલી વખત.
પહેલી વખત હે ને? પહેલો દિવસ છે ને આજે?
હા, કે આ મોટી નિશાળે બનવાની છે.
તો બેસી ગયા છે સવારના પોરમાં પ્રાર્થના કરવા માટે અને અમારા ખુશાલી બેન અહીંયા બેઠા છે. અમને લાગી ગઈ છે બહુ ભૂખ, એટલે અમે આ ક્યાં આવી ગયા છે તમે એક આજુબાજુમાં બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો. પોપટ હતો, પોપટ ઉડી ગયો. તે પોપટનો પાંજરો અહીંયા ઊંધા માથે પડ્યું છે અગાસી ઉપર. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર બ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છે ખુશાલી બેનનો બાળ મંદિર, એટલે કે જે પર્વત સર્વપ્રથમ જે નિશાળે જવાનો પ્રવેશ દ્વાર હોય છે તે જગ્યા ઉપર આજે એનો પ્રથમ દિવસ છે, તે હું તમને મેકવા જઈ રહ્યો છું. અને આજે તારીખ છે 20/6/2024ના દિવસે, જે વાગી ગયા છે સવારના 7:30 અને હું એમને લઈ જઈ રહ્યો છું નિશાળે. અને આ બધી એની અત્યારે તૈયારી થઈ રહી છે તડામાર. ને જોવા એ મોટા બેન, આ ઋતિબેન છે એની બેનપણી, અને આ મારા ખુશીબેન છે. આ તમે હાથમાં શું લઈ જાઓ છો?
ચોકલેટ બધે છોકરાને વેચવા કે આ સાપે જવાનું છે ને પહેલી વખત.
પહેલી વખત હે ને? પહેલો દિવસ છે ને આજે?
હા, કે આ મોટી નિશાળે બનવાની છે.
હવે મોટી નિશાળે જ ભણવાનું છે. અને ઠેલો જો આ રીતના બેનને લઈ દીધો છે, એની જ જેવો
એ
પરી જવાનો, કપડાં એવા જ પહેર્યા છે. આ ટિફિનની તૈયારી થાય છે. ના જો આ બે ભાઈ બેન જો, હા હા, હાલા પહેલો નાસ્તો એને કરી લીધો છે ચોટીના હાથમાંથી.
તો આ મોટા બેન અત્યારે લાગવા આવ્યા છે, કેમ કે પહેલી વાર નિશાળે જાય છે, એમ ન ઊભું થઈને જવાય.
હવે એના મમ્મીનો વર પડે, ઓલો મોટો ભાઈ ઓળખાય છે. જો મોટા ભાઈને પગે લાગ્યા, ઋતિને પગે લાગ્યું. આજે બેન છે ને ફૂલ મોજમાં આવી ગયા છે, બધાને પગે લાગે, નકર તો વાત પૂછો.
પેલો દી છે ને એટલે હરખમાં જાય છે, પછી તો આગળ કોને ખબર હવે. પ્રથમ વાર નિશાળે મેકવા જઈ રહ્યા છે અલ્પેશભાઈ.
નિશાળે જવા માટે અમે નીકળી ગયા છીએ. મેન હાઈવે રોડ ઉપર જ અમારી નિશાળ છે અને ટૂંક એટલે કે 300 400 500 મીટરના અંતરે છે નિશાળ. ઋતિબેન પાછળ બેઠા છે અને અમારા ખુશાલી બેન આગળ બેઠા છે. હવે આ નાળું પૂરું થાય ને એટલે અમારી નાની બેનની નિશાળ આવી જાય. નિશાળ આવી ગઈ છે. આ નાની એમથી નિશાળ છે અને મોટી નિશાળ અમે સામેની તરફ તૈયાર થાય છે. નિશાળ પહોંચી ગયા છે અને બેન જાય છે ચોકલેટ ને એવું બધું લઈને. ચાલો આપણે જઈને, છોકરા અહીંયા બહાર બેઠા છે ઓસરીમાં, તડકો ન લાગે એની હાટું તૈયારી થઈ રહી છે. તો બેસી ગયા છે સવારના પોરમાં પ્રાર્થના કરવા માટે અને અમારા ખુશાલી બેન અહીંયા બેઠા છે. એ મોટા બેન, ડૉક્ટર મેકીને અહીંયા પ્રાર્થના કરવા માટે બેસી ગયા છે. સરસ મજાનું. અલ્પેશ ખુશાલી બેનનો આજે પહેલો દિવસ પૂર્ણ થયો છે. ચાલો આપણે એને પૂછી લઈએ કે આજનો દિવસ કેવો રહ્યો. મોટા બેન, અત્યાર દીનો પહેલા દિવસમાં જેમ કે મને કલર લેવો ને ઢીકણું લેવું, દાદા કે અત્યાર દીમાં ફતવા કરો માં, પેલા જે ઓલી આંખની સોંપડીની લઈ દીધી ને.
શું છે?
કેમ રહ્યું મોટા બેન પહેલા દિવસમાં?
આવ્યું.
એમ કેવી મજા આવી? અહીંયા જુઓ, અહીંયા મોબાઈલમાં કેવી મજા આવી?
કેવી મજા આવી?
લઈ આવી.
મજા આવી, બહુ મજા આવી. આ ભાઈને પાણી પીવું છે, ભાઈ પાણી મારા શર્ટ ઉપર ઢોળે, પીતો નથી. જો આજે રાતે જમવામાં શું બનવાનું છે, જો આપણને કઈ મજા આવશે એવું બનાવે છે.
આપણે જાવડો ખાવાય.
શું બનાવવાનું છે જમવામાં?
બટેટાનું શાક અને કારેલાનું શાક, સેવ કારેલાનું શાક.
કારેલા ને બટેટા, સેવ કારેલા.
હા,
અને હમણાં આ કંઈક આ શું છે થેલીમાં?
એમાં છે નાસ્તો, સેવ મમરા બનાવવા.
ક્યારે બનાવવાના?
હા,
રાત્રે બનાવવાનું. તમે શું બનાવો છો ભાભી?
અમે રોટલી બનાવી.
રોટલીનો લોટ બંધાઈ ગયો છે. એ લોટી મેકી દીધી છે, ગેસ જગ્યો નથી.
વાગ્યા છે સાંજના 6:45 ને અમને લાગી ગઈ છે બહુ ભૂખ, એટલે અમે આ ક્યાં આવી ગયા છે તમે એક આજુબાજુમાં બેક સાઈડ ઉપર જોઈ જ રહ્યા છો, અગાસી ઉપર છે. હા ભાઈ, જો કેવો સુંદર મજાનું વાતાવરણ છે, સનસેટ સામેની તરફ થઈ રહ્યો છે અને અમે અહીંયા બેઠા છીએ જમવા.
ફૂલ ગામડાને મોજ ઉઠાવી રહ્યા છે. આખે ડુંગળી લેવા હતા, સાકુ કાંઈ લેવા નતા, ઘરે જતા પણ તોય ઢીકો મારીને ડુંગળી તોડી નાખી.
ઈ જ મોજ છે ભાઈ.
મોજ.
શાક રોટલી ભાખરી પાણીનું શાક બધું હારવાર છે. માડી જો અહીંયા ઉપર વી આવે છે, કામે જઈને વી આવે. એ માડી, હા જમવું છે? ના ભાઈ ના, એમ કહે છે. રાતે જમવામાં હવે કલાકની વાર છે તોય અમે ઝપટ કરી, કારણ કે ભૂખ લાગે તો શું કરવું. અહીંયા અમારો પોપટ હતો, પોપટ ઉડી ગયો, કે પોપટનો પાંજરો અહીંયા ઊંધા માથે પડ્યું છે અગાસી ઉપર. અને આ તમે જે જોઈ રહ્યા છો ને ઢાકેલું છે, એ મારા બા ઉનાળામાં ખૂબ જ મહેનત કરીને
સાણા ભેગા કર્યા.
સાણા ભેગા કરેલા હતા. એ સાણાનો ઢગલો છે, વરસાદના પલ્લી ન જાય એની માટે ઢાકેલો છે. આજે હતો ખુશાલી બેનનો બીજો દિવસ ને બીજા દિવસે ફરિયાદ આવી ગઈ છે. ખુશાલી બેનનો તોફાન બહુ છે. અત્યારે એની સર્વિસ કરી છે, સર્વિસ કરી કરતાં કરતાં માંડ માંડ એકડા બગડા ગૂંથે છે. આ એની મમ્મી બોલ પેન પકડતા શીખવાડે, ઘડીક ડાબા હાથમાં શીખવાડે, ઘડીક જમણા હાથમાં શીખવાડે. ઉઠવા માંડ છે ને મની. આ મોટા ભાઈ એની પાસે જવું ને એને કાકી પાસે જવું.
ખાવાનું છે ભાઈ.
એને જે ખબર ન પડતી હોય.
ઈ કે હમણાં 5-15 દિવસ કે હજી છોકરા નવે નવે હોય કે દારો ન દેવાય.
દારો નહીં, આને તો મરાય. તોફાન કરે ને હામું બોલે ને એ હું વળી હામું જો માં દાંત આવે દાંત.
દાંત તો આવે ને બાજુ.
હામું બોલમાં.